આમ આદમી પાર્ટી દ્વારા મનરેગા શાખા નાણાં પંચ અને ટ્રાઈબલના વિકાસના કામમાં ટકાવારી ચલાવતા હોવાના આક્ષેપ કરાયા દાહો જિલ્લાના જાલોદમાં આમ આદમી પાર્ટી દ્વારા જાલોદ તાલુકા પંચાયત ખાતે એક લેખિત આવેદનપત્ર આપતા ટીડીઓ ગઢવીને જાણ કરી કે જાલો તાલુકાના હાલ મનરેગા શાખા નાણાંપંચ ટ્રાઇબલના વિકાસના કામો માટે લાભાર્થીઓ અને સરપંચ પાસેથી નાણાં પંચના ગ્રાન્ટમાં અલગ અલગ વિભાગના કામો માટે અમુક ચોક્કસ પ્રકારની અધિકારીઓ દ્વારા ટકાવારી લઈ કામોની મંજૂરી આપવા અને બિલો મંજૂર કરવામાં આવે છે ગત વર્ષે મનરેગા શાખાના ઉચ્ચ અધિકારીઓને લાંચ રિશ્વતમાં એન્ટી કરપ્શન વિરોધ દ્વારા જાલોદમાં ધરપકડ કરવામાં આવી છતાં આજે ભ્રષ્ટાચારના નામે ઝાલો તાલુકો મોખરે જઈ રહેલ છે આવું લેખિત આવેદન પત્ર સાથે જાલોદ આમ આદમી પાર્ટીના પ્રમુખ અનિલ ગ્રાસિયા દ્વારા વદન આપવામાં આવ્યું હતું અને લેખિતમાં કહ્યું કે આવા ટકાવારી લેતા અધિકારીને તાત્કાલિક રોકવામાં આવે અથવા તેમની બદલી કરવામાં આવે અને જો ટૂંકમાં આવા ટકાવારી લેતા અધિકારીને રોકવામાં નહીં આવે તો પુરાવા પણ આમ આદમી પાર્ટી આપવા તૈયાર છે તેવું લેખિત આપી આ વિષય પર ઠોસ પગલાં લેવા માંગ કરી

કે ટ્રાઇબલના વિકાસના કામોના નામે જે તે અધિકારીઓ લાચ રૂચવત ટકાવારી અમુક ચોક્કસ પ્રકારની ટકાવારી લીધા વગર કામોની મંજૂરી નથી આપતા અને મનરેગાના શાખાને હેઠળ પણ કેટલોક મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એ લાભાર્થીઓ દ્વારા અમને જાણવા મળેલ છે અત્યારે સાહેબશ્રીને અમે રજૂઆત કરીએ છીએ આ ટૂંક જ સમયની અંદર આ જે ભ્રષ્ટાચાર આ જે ટકાવારી જે લેવામાં આવે છે આ ટકાવારી જો બંધ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી